પીળું પટોળું. આ જો આ હાડી, આ હાડી કેવી મસ્ત હાડી છે જો. અને આમાં બધી તો અલગ અલગ છે, અઢીસો વાળી, ત્રણસો વાળી. જો એક આ બીટ કલરની બાંધણી છે. આજે જો એને આ લીધી હતી. આ કેટલી મસ્ત હાડી છે જો આ. આ બાંધણી, આ મારી હાડી છે, પટોળું કેટલું મસ્ત છે જો. હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? આવ્યો કે મજામાં જશો? My new બ્લોગમાં તમારા બધાનું welcome છે. બધાને જય માં મોગલ. અત્યારે જો બપોરના બે વાગી ગયા છે. બોલો, સવારમાં આજે કપડાં લાડ બધા હતા, તો કપડાં ચાર દિવસથી કપડાં ન ધોયા. મહેમાન આવ્યા હતા કે નહીં, ચાર દિવસથી કપડાં ધોવાનું રજા હતી. આમ જો ધાબે આ બધા કપડાં મેં ધોઈને સુકાવેલા છે. કેટલા બધા કપડાં કપડાં આખો દી આજ તો બપોરના બાર વાગ્યા સુધી કપડાં ધોયા. સવારની વાત, માયાબેને રસોઈ બનાવી, હવે ખાઈ પીને જમીન ફ્રી થયા છે. મામા અને મામી એ તો બે વયા ગયા છે, એ નથી ને માયાબેન એક રોકાણેલા છે. એને એકાદ બે દિવસ ક્યાંક ખરીદી કરવી છે તો માયાબેન રોકાણા છે. તો અત્યારે અમે જઈએ છીએ લક્ષ્મણનગર અને હાડી લેવાની છે. જીયાસભાઈ વયા ગયા છે સ્કૂલ. હાલો હાલો, કન્ટિન્યુ રહેજો.
જાય છે ને તો અમને મૂકી જાય લક્ષ્મણનગર, રિટર્ન તમે લઈ આવજો.
ફ્રેન્ડ જો ક્યારના સાડી જોઈ છે, જોઈ જોઈ થાકી ગયા. તમને દેખાડતા ભૂલાઈ ગઈ હતી. સો આવી કંઈક છે, મસ્ત છે. જો રામા રામા કલર છે, ફોનમાં બ્લુ લાગે. જો અત્યારે છે ને આ હાડીની ફેશન છે. તો આ હાડીનો ભાવ કેટલો છે ખબર પાછો? આઠ હજાર કે કોક નવ કે કોક સાત કે. આ સુંદરી
પિસ્તાલીસો રૂપિયાની છે.
ના ભાઈ ના, પણ એને વરક અલગ આવી જાય ને.
ના ભાઈ ના, હું
માયાબેન કે પિસ્તાલીસો ની છે. માયાબેન અત્યારે પૂછ્યું છે પિસ્તાલીસો ની. જો હાલો હવે છે ને ક્યારના જોતા હતા, બે ત્રણ દુકાને જોઈ, બે ત્રણ હાડી લીધી, પણ હવે માવી લીધી તો બતાવી, માઈ બતાવી દે. જો માવી આ હાડી લીધી, તમને દેખાડતા ભૂલાઈ ગઈ. જો મસ્ત છે. જો આ છે ને આ ડ્રેસ, એનો મેં ભાવ પૂછ્યો પણ મને હજાર રૂપિયા કીધા. મારે છે ને એવો જ છે, થોડો કે અલગ છે નહીં. જો જાગુબેન ને કી અને હજાર કે છે. આવો છે, ગમતો હોય તો કોમેન્ટ મારજો.
આગળ હોય ને એવું ને એવું કે તો પછી જો આવું થાય કે આ છસો રૂપિયાનું લીધું, અત્યારે હજાર રૂપિયા બોલો.
હાલો આમ જો અત્યારે છે ને આ પટોળા જ બધા લે. મેં લીધું પણ થોડુંક ભારે માલ લીધું, આ થોડુંક હલકું આવે.
બીજું ક્યાંથી લઈ જાય ને તો. ફ્રેન્ડ જો આ છે ને બસો રૂપિયાનો હાડલો.
અમે તો ફોર વ્હીલર ફોન કર્યો એટલે એકસો નવ રૂપિયા બિલ લાવ્યું.
હા હારો છે, આજે જો મેં નથી લેવો હવે.
એકોન સાત રૂપિયા છે ને ત્યાં દીધા ને ઓલા સો રૂપિયા તો ઉપજા હતો એ કે ઉપલા.
હે આ મેં નથી રાખ્યો, જોતો હોય તમારે. ફ્રેન્ડ આમ જો આ હાડીના છે ને પાંત્રીસો રૂપિયા છે, પણ મને ત્રણ હજાર પસામાં દે છે. પણ અત્યારે માયા બેન હજી વાર છે લગ્નની, શું લઈને કરી કેમ આવ્યું? મસ્ત મસ્ત છે હાડી, વરક જ મસ્ત છે હો.
હા, હાલો, પાંચ અગિયાર ને ત્રેપન. હા, તમને કર્યો હા હા.
લટકણનો શો. વાસણનું લિક્વિડ લેવાનું છે જો, પાંચ લીટર આવે એંશી રૂપિયાનું. જો રિક્ષા બેસી ગયા છે, જીયાસભાઈને સ્કૂલે રજા પડી જવાની છે હમણાં પાંચ મિનિટની વાર છે ને, તો ફટાફટ પોગી જાય ઘરે. ચાર તો વાગવા આવી, પાંચ મિનિટ બાકી ચાર. રસ્તો બંધ છે તો આપણે મળી ત્યારે પોગાડશે. અમે પોગી ગયા જીયાસભાઈ સ્કૂલે. નો ક્લાસ હજી નથી આવ્યો. ખુલ્લું જો. ફ્રેન્ડ જો જીયાસભાઈને સ્કૂલથી લઈને આવીને પછી માયાબેનને કંઈક થોડુંક માથું બાથું દુખતું હતું તો એ આરામ કરી ગયા હતા, હુતા હતા. ત્યારે છ વાગી ગયા છે, જાગી છે. આમ જો આજના કપડાં બધાય ઘડી મારવાના બાકી છે, પણ અમારે હજી છે ને ગાયત્રીમાં કપડાં લેવા જવાના છે મારી બેનને, તો જાય છે. મારે ટી શર્ટ લેવાનું છે તો અમે જાય છે. જીયા મારી બેનને બેગ લેવાનું છે. જીયાસભાઈ તો છે નહીં, વૈભવભાઈ ઘરે ભાગી જાય, ઘરે ટકે જ નહીં. હારો હાલો અમે લઈ આવી ફટાફટ આવી, કેમ કે ભાઈ રસોઈનો ટાઈમ થઈ જાય, છ તો વાગી ગયા છે. બેન ક્યારના કપડાં જોવે છે, આમ જો કેવા મસ્ત મસ્ત કપડાં છે, શર્ટ ના જો હજી પસંદ નથી કર્યો, પસંદ કરશું ને એટલે તમને કહેશું. જો આ મસ્ત છે, આ કાંઈ તમારી જો કપડાં જોવા જોવામાં હાથ વગાડી દીધા. બોલો શર્ટ છે એક નંબર, મસ્ત મસ્ત જો વરક વાળા મસ્ત છે, પ્રિન્ટ વાળા. આ મને નથી ગમતો, વ્હાઈટ કલર છે કેવો મસ્ત છે.
ભાઈ લેવા મને ક્યાંય જો નહીં રહું.
એ ભાઈ કાંઈ કહેશે નહીં, મસ્ત છે શર્ટ. માયા બેને ત્રણ શર્ટ લીધા, પણ અત્યારે દેખાડવા નથી, ના પાડે છે ને એટલે નથી દેખાડવા. હાલો ફ્રેન્ડ જો જયસુખ આવી જશે કપડાં જોવા માટે, લેવાના છે. ઈ કે તું અપાઈ દે ને તો લેવા એમ કે. જો આવું ટી શર્ટ મને ન ગમે, જાવ
હાલો કપડું નથી જોવું, માયાબેન બે ત્રણ જોડી લઈ લેવાની છે.
કપડું જો.
ફ્રેન્ડ જો કપડાની ખરીદી કરીને આવ્યા, આટા મારી મારીને ભૂખ લાગી છે તો હાલો આવી જાઓ. દેહમાંથી શીકુ આવેલા હતા, કેળા હતા મસ્ત મસ્ત, જો એકદમ પાકી ગયેલા છે મસ્તીના કેળા. અને માયાબેને છે ને આ ટી શર્ટ લીધું, જો મસ્ત ટી શર્ટ છે. ફ્રેન્ડ જો અત્યારે છે ને હું રસોઈ બનાવવાની તૈયારી કરી, પાલક સુધારી છે. તો મારા માયાબેન કે પાણીપુરી ખાવાની ઈચ્છા છે, તો જયસુખને મોકલા છે પાણીપુરીનું પેકેટ લેવા. અને ચણા કાંઈ હતા નહીં પલાળેલા, તો જો ગરમ પાણીમાં થોડી વાર ઉકાળું ને તો મસ્ત પલળી જાય. અને બીજું તમને હું શું બતાવું, હાલો આમ જો માયાબેન કેટલી બધી સાડી લીધી. હવે એમાં એવું છે, દેહમાંથી એક ભાઈ હાડી મગાવી છે અમારા કમલેશભાઈ, તો એને ફોટા પાડીને મોકલે છે કે આમાંથી તને કઈ ગમે તો એવી અમે લઈ આવીએ એમ. જુઓ આ પીળું પટોળું, આ જો આ હાડી, આ હાડી કેવી મસ્ત હાડી છે જો. અને આમાં બધી તો અલગ અલગ છે, અઢીસો વાળી ત્રણસો વાળી. જો એક આ બીટ કલરની બાંધણી છે, આજે જો એને આ લીધી હતી. આ કેટલી મસ્ત હાડી છે જો આ બાંધણી. અને આમાં શું છે ફ્રેન્ડ્સ, શર્ટ છે વિપુલભાઈના. આમાં અમારા મહેમાનના કપડાં છે. મારી એટલી સાડી છે, આ ત્રણ છે આમાં ક્યાં
એને બે.
જો કેવી મસ્ત સાડી છે આ. પણ આ સિલ્ક કપડું છે જો.
એ મને ઈ બહુ ગમ્યું.
માયાબેનને આ બહુ ગમી ગયા સાડી, મસ્ત મસ્ત સાડીઓ છે આમ જો કેટલી મસ્ત છે. ફ્રેન્ડ જો આ એક મગાવેલી હતી ને સાડી, એ મેં લીધી છે, કેવી મસ્ત છે જો. આ છે ને રામા કલર છે, પણ આ કેમેરામાં બ્લુ કલર આવી ગયો દેખાય છે એવી રીતે.
આ પટોળું ગમે, મેં આવું લીધું.
મારી બેન છે ને કોથળામાં બિલાડા કાઢે એવું કામ કરે. આમ જો આ હાડી છે ને તમને દેખાડતા ભૂલાઈ ગઈ હતી, આ મસ્ત છે આવી જો, બીટ કલર છે ને મારી. અને મારી હાડી તમે જોઈ લીધેલી છે, તો પાછી રિટર્ન બતાવું કે નહીં? હાલો બતાવી દો. આ મારી હાડી છે પટોળું, કેટલું મસ્ત છે જો. જો પાણીપુરીનો મસાલો તૈયાર કરે છે માયાબેન,
બારસો માં એસી જ કહેતા સિંગલ ના.
પડી ગઈ.
હે સંજયભાઈ, સિંગલ ના સોફાના બારસો રૂપિયા છે.
હાલો જો મેં તો રોટલો બનાવ્યો છે અને પાલકની ભાજી બનાવી છે.
હા ભાઈ, એસી.
એ વૈભુ, હા, તમારા આશીષભાઈ બધા આવ્યા છે બે, બધા બેઠા છે. વૈભુભાઈ રમે છે, જીયાસ, રાધિકા બેન. હાલો, હવે અમે પાણીપુરી ખાઈ લઈએ. આજ માઈ બેન બનાવશે, જે બનાવી હાસી. પાણી તૈયાર થઈ ગયું છે. હાલો, જો પૂરી તૈયાર થઈ ગઈ છે. ટેસ્ટ કરી માય બેને બનાવી છે. ભાઈ જીયાસ, કેવી બની? મસ્ત બની. ભાઈ એક નંબર મસ્ત બની. સાંભળો,
કેવી બની પૂરી? કે વિડીયોમાં આમ આમ કે.
અહીંયા મેં બનાવી, માઈ માસી બનાવી, એને કહો.
ન્યા કે.
હાલો, અમે ખાઈ લઈ. ફ્રેન્ડ, જો પાણીપુરી વધારે ખવાઈ ગઈ છે માયાબેન ને, અમારે નહીં. હાલો, સોડા પીવા આવી જાઓ. આશીષભાઈ સોડાની બે બોટલ લઈને આવ્યા છે. જો કે સોડા તો રોજ હોય જ તે, પણ આજ આશીષભાઈ તરફથી સોડાની પાલટી. વૈભુને છે ને ઉમંગને સોડા ન પીવાનું, એને જો જંજીરાની બનાવી છે. છોકરો મારો ડાયો છે.